હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં તો મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આપણે સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો જય માતાજી ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો વાગી કેટલા છે આપણે જોઈ લઈ. એમ દેખાતું ને હરખી દેખા ઘડિયાળ આઠ ને ઓગણચાલીસ મિનિટ જેવું થયું છે અને આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે શું કામ કરવાનું છે ને શું નહીં, તમે વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહો. હાલો મળીએ આપણે. તો પહેલાં તમને બતાવી દઉં આપણે આ કામ લેવાનું છે. આ બે મોંઘા ભાવના રોકડા આપણે આવેલા છે. આ ગુલાબી દાડમ લાલ થાય તમે જોઈ શકો છો. એટલે મમતાન મામાનીને બગીચો બનાવ્યો એવડે એ લાયા હતા વાવવા, તે બે રોપડા આપણે અહીંયાથી લઈ આવ્યા છે, કારણ કે આ દાડમ બહુ હાઈ ક્લાસ થાય. આ અઠ્ઠાવીસ રૂપિયાનો એક રોપડો છે. આ તે બે આપણે ઘર પૂરતા લઈ આવ્યા છે. તો એ ક્યાં વાવવાના છે એ જગ્યા નક્કી કરવા જાઉં છું, તો વિડીયોમાં બનાવી રહ્યો. ક્યાં વાવવાના થાય છે આપણે એ તમને બતાવીશ. જે આપણે જગ્યા નક્કી કરવાની છે તો પડામાં જવું છે ક્યાં વાવે એવું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહ્યો. હાલો મિત્ર, આપણે ફાઇનલી જગ્યા મળી જઈ છે દાડમ વાવવાની. જોઈએ કહો, આ જામફળી આપણે સુકાઈ જઈ હતી એટલે હવે અહીંયા જગ્યા આપણે ખાલી પડી છે. લીંબુ છે, આપણે એક લીંબુ આલી બાજુ છે અને એક લીંબુ આલી બાજુ છે, એટલે આ વચ્ચે આ જગ્યા પડી છે ને, તો આપણે એક જામફળીથી આ સાઈડ વાવી દેવાનું છે દાડમને, એક જામફળીથી ઓલી સાઈડ વાવી દેવાનું. એટલે આ ખાલું રહ્યું ખાલું બુરાઈ જાય, બે કામ રેડી થઈ જાય છે. તો આપણે એક તો જો આ જગ્યાએ વાવી દેવું છે અને એક આ જગ્યાએ વાવી દેવું છે, એટલે દસ દસ ફૂટનો દસ ફૂટનું અંતર રહી જાય છે દાડમનું. એટલે આપણે અહીંયા વાવવાનું નક્કી કરી વાર્યું છે. તો દાડમ બે અત્યારમાં આપણે વાવી દેવાના છે. તો દાડમ વાવી દઈને અત્યારનો નજારો તમે જોઈ શકો. આપણો ગદપ છે, ગદપમાં આપણે રાય નાખેલી છે. કેવો ચીન આવે હાઈ ક્લાસ પીરો હળદર જેવો ફૂડ આવી ગયા છે, રાય નીકળી ગઈ છે. અત્યારમાં જોરદાર નજારો આવે છે, જોઈએ શકો. કોકને એમ થાય કે નકરી રાય વાવેલી, પણ નકરી રાય નથી, આપણે ગદપમાં ભેગી નાખેલી પણ વધુ નખાઈ ગઈ છે. તે આપણને એવું લાગે કે નકરી રાય છે એવું લાગે, પણ નકરી રાય નથી, ગદપ ભેગી નાખેલી છે. અને આ ગદપમાં આપણે ઓછી નાખેલી છે ને આ નીચેના ગદપમાં જાજી નખાઈ ગઈ છે. અને આપણે લીંબુ બે જોરદાર પાકા અત્યારમાં ભરી ગયા, આપણે તમને બતાવું. જોઈ લો, પીરા હળદર જેવા લીંબુ છે, કારણ કે અત્યારે આ શિયાળો છે એટલે ટાઈટની આપણે કાંઈ બહુ લીંબુની જરૂર પડે નહીં. ઉનાળો હોય તો ન પાકા જડે, તો તો કાચા હોય ને જ આપણે તોડી લઈએ. અત્યારે બહુ લીંબુની જરૂર ન પડે એટલે પાકી જાય છે.
તો કંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા જ રહો. આપણે દાડમની રોપણી કરી દઈ. હાલો તો ફાઇનલી આપણે રોપડા દાડમના લેવા જઈ રહ્યા હતા ઘીરે, પણ વચ્ચે કીધું આપણે આંટો મારી લઈ ઘઉંમાં. ઘઉં આપણા આવા થઈ ગયા મિત્ર, જો એકો ત્રણ પાણી પાયા આવડા આવડા થઈ ગયા છે. આ પડખેનો તો રજકો છે, અહીંયા બે હરિયા વાઢી લીધા છે ને આપણા ઘઉં છે આવડા આવડા થઈ ગયા, જોઈએ કહો. ઓલી બાજુની વરિયાળી છે અને અમારા સુમિતભાઈ આવી ગયા. આમ જોઈએ કહો આંબા પૈણ, એ આપણો કેસર આંબો છે, એક આવડો આ કેસર આંબો છે અને ઓલી ચીકુ છે, એ તો ખબર જ છે બધાને. અમારા સુમિતભાઈ બીજો મોબાઈલ લઈને આવી ગયા, જોઈએ કહો. અત્યારમાં શરમાય છે અમારે, જોઈ લો જોઈ લો કેમ કરે આવું બધું છે મિત્ર. તો કીધું આપણે આંટો મારી લઈ અને દાડમના રોપડા લઈ આવીને આપણે અહીંયા ખાડા કરવાના દાડમ સોંપવા માટે. તો કીધું આપણે પડામાં આંટો તમને મરાઈ દઉં. અરે અરે આપણી વરિયાળી છે તેમ જોઈએ કો સાહ દેખાવા માંડ્યા છે, પણ પાણી વાવી છે, કાંઈ બહુ જામે એવું તો નથી, પણ તોય હવે શું કરવાનું, કારણ કે કપા હતો, આપણે કપા કાઢીને વાવી છે. જો જે આવી થઈ છે, આવડી આવડી થઈ છે, નકર અત્યારે બહુ મોટી હોય, પર અત્યારે તો બે બે અઢી અઢી ફૂટની એવડી થઈ જઈ હતી, આવડી આવડી થઈ જઈ હતી, પર અત્યારે નાની છે. હવે જેવી થાય એવી, બીજું શું. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ છે ને વિડીયોમાં બન્યા જ રહો. ને આપણો ઓલો જાંબુડો તમને દેખાડી દઉં, પાંગરવાય મંડી ગયો છે. આપણે એ પ્યાલા વાયો તો આપણે આ જુનાગઢથી રોપો આવેલો હતો, એ તમે જોઈએ કહો. આવડો મોટો છે અને પાંગરવાય મંડી ગયો છે, હાઈ ક્લાસ મજાનો. નવા પાંદડા મીંડો કાઢવા ચોંટી ગયો છે રોપો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહ્યો. હાલો પાછા મળી.
હાલો તો મિત્રો, હું આવી હતી અહીંયા દાડમડી વાવવા. મારા પપ્પાએ મને આજ સવારમાં કીધું હતું કે દાડમડી વાવી દેજે, તો મેં દાડમડી વાવી દીધી છે. અને હું તમને બતાવી પણ દઉં કે મેં ક્યાં દાડમડી વાવી છે. કેમ કે દાડમડીના છોડ નાના નાના હતા, મસ્ત મસ્ત, તો મેં કીધું સાંજ વેરાએ વાવું તો ચોટી જાય ને કે બપોર તડકાના મેં કીધું કરમાઈ જશે. તો મેં અત્યારે દાડમડીના છોડ અહીંયા વાવી દીધા છે. હું તમને બતાવું કે મેં દાડમડીના છોડ ક્યાં વાવ્યા છે. તો જો અહીંયા વાવી દીધા છે, જો બતાવું તમને. તો મેં દાડમડીના છોડ જો અહીંયા વાવી દીધા છે. બે છોડવા હતા. કેવો મસ્ત નાનો એવો દાડમડીનો છોડ હવે આ ચોટી જશે. બપોરે જો મેં વાયો હોત ને તો એ છોડ કરમાઈ જતા, એટલે તો સાંજ વેરાએ વાયો. તો હાલો હું તમને બીજો છોડ પણ બતાવી દઉં. લો બોલો, તો અહીંયા અમારો ડાઘો આવી ગયો. આય ના, મારે દાડમડીનો છોડ પાસે હાલવાનું નહીં તારે, વહી જાતો. હા જો એ બી રજકા હોરે જાય છે અમારે. બીજો છોડ મેં જો અહીંયા વાયો છે, આ તો હાવ નાનો છે, એ તો અમથોય કરમાઈ ગયો. બોલો, તો મસ્ત આપણે દાડમડીના છોડ વાવી દીધા છે ને આવતા વર્ષે ભગવાનની દયાથી દાડમ ખાવા જડે તો સારું છે. તો હાલો હવે આપણે ઘર બાજુ નીકળી જઈએ. હાલો તો મિત્રો, દાડમડી વાવીને હું ઘરે પણ આવી ગઈ છું અને જો ચકાચણ પણ ચરી રહ્યા છે. તો આજના આપણે વિડીયોને આપણે વિરામ દઈ દઈ. તો અમારો બ્લોગ જો કોઈને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે આપણે મળશું આપણા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજીના, જય શ્રી કૃષ્ણ. તો ત્યાં સુધી બધાને બાય બાય, આવજો.